શહેરના ગોત્રી વિસ્તારના નાગરિકો દ્વારા કોર્પોરેશનના ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો અને સિટી બસ ડેપોનો વિરોધ કરવામાં આવ્યો. જણાવી દઈએ કે પોસ્ટર સાથે રહીશોએ વિરોધ કરી બસ ડેપો દૂર કરવાની માંગ કરી. ઉલ્લેખનીય છે કે કોર્પોરેશને બસ ડેપોના એન્ટ્રી એક્ઝિટ ગેટને 18 મીટરના બદલે 12 મીટર રોડ પર મૂકતા રહીશોએ તે બાબતનો વિરોધ કર્યો. તો શું કોર્પોરેશન રહેણાંક વિસ્તારમાં બસ ડેપો બનાવી લોકોને મોતના મુખમાં ધકેલી રહી છે, તેવા સવાલો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા. ત્યારે લોકોના વિરોધના પગલે વોર્ડ નંબર 10ના કોર્પોરેટર નીતિન દોંગા સ્થળ પર દોડી આવ્યા અને નીતિન દોંગાએ રહીશોને ખાતરી આપી કે ગોત્રીમાં સિટી બસ ડેપો નહીં બને.
બિલકુલ, સ્થાનિકો બધા ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છે. રવિભાઈ અને જયભાઈની યારે મારે વાત થઈ. અહીંયા ડેપો નથી આવતો, ખાલી ને ખાલી કે ચાર્જિંગ સ્ટેશન છે. ડેપો આવશે તો હું જ એનો વિરોધ કરીશ. બીજી વાત છે કે અહીંયા જે ગેટ છે, અમે જ્યારે હું પોતે સ્ટેન્ડિંગ કમિટીમાં છું, આ જ્યારે મંજૂર કર્યું ત્યારે 18 મીટરના રોડ પર અમે આ ગેટ મંજૂર કરેલા હતા. એને કોઈ કારણસર આ 12 મીટરના રોડ પર શિફ્ટ કરવામાં આવ્યા છે. એ પણ અમે કાલને કાલ પ્રમોદ વસાવા જે આ જોવે છે એને બોલાવ્યા છે અને ફરી એને 18 મીટર ઉપર શિફ્ટ કરાવીશું.
રજૂઆત એ છે કે ભાઈ, અહીંયા રેસિડેન્શિયલ એરિયા છે. રેસિડેન્શિયલ એરિયામાં ઘણી બધી પબ્લિક અવર જવર કરતી હોય છે, પ્લસ સ્કૂલ વાન આવતી જતી હોય છે. તો ભવિષ્યમાં જો બસ આવશે તો ઘણી તકલીફ પડશે. અને મેઇન એ છે કે ભાઈ, 18 મીટરના રોડ પરથી એન્ટ્રી થવી જોઈએ, કારણ કે 12 મીટરના રોડ પર જો એન્ટ્રી થશે તો ઘણી બધી પબ્લિક અવર જવર થશે, એમાં અકસ્માત પણ થવાના ચાન્સીસ વધારે છે. તો અમારી રજૂઆત એ છે કે ભાઈ, તમે 18 મીટરના રોડ પર એન્ટ્રી ગેટ બનાવો, ના કે 12 મીટરના રોડ પર.
જરૂર. આમાં એકચ્યુઅલી એવું છે કે ચાર્જિંગ સ્ટેશન અહીંયા આગળ બનશે તો ટ્રાફિકની પહેલેથી ઓલરેડી સમસ્યા છે જ. અમારે 12 મીટર રોડ પર એ લોકોએ ચાર સામતા ગેટ આપી દીધા, એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો. પ્લસ અહીંયા આગળ બસ ડેપો આવે છે, એની એ લોકોએ એમના નકશાની અંદર એક માંગણી કરી હતી, એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો. સ્થાનિક કોર્પોરેટર નીતિન દોંગા સાહેબ જાતે આવ્યા, એમણે સમજાવ્યું અને અમારો વિરોધ એમણે સાંભળ્યો અને એના પછી એમણે બાહેદારી અમને આપી છે કે આ અહીંયા આગળ આવેલા ચાર ગેટ હટાવશે અને અહીં આગળ કોઈ બસ સ્ટેશન નથી આવતું, અહીંયા આગળ ચાર્જિંગ પોઈન્ટ જ છે. એ બાહેદારી અમને આપી છે ને એ જો બાહેદારી આપ્યા પછી અને એ વસ્તુ નહીં થાય તો અમે અમારી કાર્યવાહી આગળ કરીશું. બાકી સાહેબશ્રીએ જે અમને સમજાવ્યું છે એ હિસાબે તો અમને એવું લાગ્યું કે ચલો વાંધો નહીં, અને એમણે અમને સપોર્ટ પણ કર્યો.